અરે રામ રામ ને જય દ્વારકાધીશ. તો થોડોક મોકલાવું મારા વાલા. આપણે મનીષભાઈનો ડાયલોગ આપણે યાદ રહી ગયો. 54 નંબર છે, વાવવા જેવો છે. અને એક રીલ્સ આપણે બનાવી અને મનીષભાઈને પણ મોકલવી છે, સહેજ સિંગતેલવાળાને, કેમ કે આપણા દોસ્તાર છે, એના મિલમાં આપણો મગફળી જવાની છે ત્યાં તેલ પીલાવવા. તો જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે, જો આ નજર સામેનો ખેલ. ટોટલ કેટલા દિવસ થયા અને 3 મહિના અને 4 દિવસ થયા છે. આપણે ભીમ અગિયારસનો વાવ્યો હતો અને અગિયારસ ગઈ ને આજે પૂનમ છે. એટલે હવે મગફળીની વિશેષતા વિશેની તમને વાત કરું. ઘણા મિત્રોએ જ્યારે આ 54 નંબર 54 નંબર અમે કરતા ને ત્યારે એની એક આખો વીડિયો મૂકવાનું કીધું હતું કે ભાઈ થળિયેથી પીછા સુધીનો વીડિયો મૂકો. તો આપણે બધાને કહેવાનું છે કે અમારે આ પડાની અંદર રેચ લાગી જાય છે તો એ આનો ડેડવો ઝીણો થઈ ગયો, પણ એટલો બધો નકોર છે ને એટલે ફોલાતો જ નથી. એવા બધા નકોર ડેડવા થઈ ગયા. કેમ કે આનો નિયમ જ એવો છે. આ 54 નંબર છે ને એને ખાતર અને પાણી સારું હોય ને એટલે આ ડેડવા આવા નિહર થાય. જો ફોતરું હાવ આછું છે. અને જો તમે મારા વાલા, મારે એવું નથી કે બિયારણ તમને બધાને બટકાવવું. તમારી આજુબાજુના વિસ્તારમાંથી કોઈ પણ ખેડૂત વાવેલો હોય અને તમારે વાવવો હોય તો રોગ પ્રતિકારક જાત છે, એને સામે ઉત્પાદન પણ સારું આપે. ઘણા મિત્રો એવા પ્રશ્નો કરીએ કે આ એક વીઘામાં કેટલું ઉત્પાદન આપે, એક વીઘામાં આને કેટલું બિયારણ જોઈએ, આવી કોમેન્ટ્રી કરીએ અને કેટલું અંતર રાખવું એ કહે. અને એમ કહે તમને હિમર વાવવો ફાવે કેમ? મિત્રો, હિમર વાવવામાં જો તમે છોડવાની હાઈટ જો કેટલી છે, 1 ફૂટથી 1.25 ફૂટ, વધારે વધારે 1.5 ફૂટ થાય. કદાચ તમે વૃદ્ધિ અટકાવવાની દવા છાંટો ને તો 1.5 ફૂટ સુધી થાય, નકર 2 ફૂટે થઈ જાય. અને જો હારો વહેલે સડી જાય ને આ ફાલ બેહે નહીં તો કઈડ હમું આવી જાય. તો આની વિશેષતા એ છે કે આ આપણે જે ગુણી હોય, ગુણીની અંદર 35 કિલોથી કરી અને 50-52 કિલો સુધી હમાય. કેમ કે ડેડવો ઝીણો હોય, ફોતરે આછો હોય અને ખાતર અને પાણી પુષ્કળ પ્રમાણમાં મળે અને યોગ્ય રીતે આને ફૂગનાશકના રાતળ ગેરુના છંટકાવ થાય તો જે આ મગફળી છે ને મિત્રો, ખરેખર એકદમ નીપજાવ થાય. કેમ કે આમાં કોઈ ડેડવાની અંદર તમે એવું ના જાણો કે આમ પોલો છે. જો કેટલો એકદમ ભરાવદાર દાણો છે.
કોઈ આમાં આ દાણા ભરાવાની દવા છાંટી જ નથી, તો મેં તમને પહેલેથી જ કીધું છે. રાતડ ગેરુનું પ્રમાણ આની અંદર નહીં વધે એટલે ખૂબ ઓછું આવે છે. અને આપણે સ્પ્રે એના કરેલા છે. અને આ માંડવાની વિશેષતા વિશે વાત કરીએ ને મિત્રો, વધારે પડતો વરસાદ થાય ને તો આ 100 ને 105 દિવસ પણ લઈ જાય છે. મારે આ ખેતરમાં 90 4 94 દિવસ થયા છે અને હવે હજી 10થી 12 દિવસે ઉપડે એવો થાય, તો લગભગ 110 દિવસની આજુબાજુ ઉપડીએ એવું થાય. પાણીમાં ટકવાવાળી જાય છે. અને બાજુમાં શ્વેતા સુપર છે, કોકના ખેતરમાં તો આપણે જવાય નહીં ડેમો કરવા. કાલ તમને જો સામે બાજુનું ખેતર દેખાય ને એનો માંડવો ઉપાડી અને હું તમને દેખાડી. એ છે અમારા હગાવનું જ, પણ આપણાથી એનું પરબારું તો શું છે કે વીડિયો બનાવવા હાટું થઈને છોડવા ઉપાડી ના લેવાય. તો કાલ આપણે એ ભાઈને પૂછીને ડેમો કરી નાખ્યો એનો. શ્વેતા સુપર એટલે છે ને બહુ ઝીણો ડેડવો થાય અને ભરાવદાર, 50 કિલા ઉપર એની ગુણી થાય, નકોર થાય. કેમ કે ખાતર ને પાણી હોય તો જ વધારે પડતું થાય. રાસાયણિક ખાતર નાખવાથી ફાલ બહુ નથી વધતો અને રાસાયણિક ખાતર નાખવાથી ગુણવત્તા એ પણ આની એટલી સારી ના થાય, કેમ કે ડેડવા બંધાઈ જાય પણ પોલા રહીએ. અને જે આપણે દેશી ખાતર હોય ને એની અંદર બધા ન્યુટ્રન હોય એટલે બાકી જ ના રહીએ. હજી આપણે એકાદ બે છોડવા ઉપાડીને જોઈએ. તો એક નંબર છે, ઘટે જ નહીં કાંઈ. અને હજી તો મિત્રો આ બધું છે ને રાડા વરી જાય તે પછી ખબર પડે કે રાડા ઢીલા પડી જાય અને ડેડવા જ્યારે એમાંથી ધૂળ ખરી જાય ને ત્યારે એનો ઓરિજિનલ રિવ્યુ આવે. અને ખરેખર વાવવા જેવી જાત છે. અને આ છેલ્લા 8થી 9 વર્ષથી અમારા ગામમાં પ્રસિદ્ધ જાત થઈ ગઈ છે. અમે વાવીને તો 6 વર્ષ થયા છે, પણ જે અમારી બાજુમાં જે ખેડૂ છે એ વાવે એને તો બહુ ઝાઝા વર્ષ થયા. હવે આને પાડું કાપી નાખવા, શિયાર સોટા છે ને એની આમ જો પછી તમે આમ લુક જ કંઈક અલગ પ્રકારનો આવી, એમ થાય કે આ મૂળ વગરની મગફળી એકવાર કોઈકી કાઢી હતી ને એવી થઈ જાય. તો આ ખરેખર વાવવા જેવી જાત છે. અને કદાચ વરસાદ માપમાં થાય ને તો મિત્રો આ 90થી 95 દિવસમાં ઉપડી જનારી જાત છે. કદાચ પાણીનો જ્યાં જ્યાં બધી આપણા ગુજરાતની અંદર કે સમસ્યાઓ હોય, અમુક જગ્યાએ એવો વિસ્તાર હોય ને વરસાદ કાયમી માટે ઓછો થતો હોય, ઓછું પાણી હોય તોય પણ હાલે. અને વધારે પાણી પૂરતું પડી જાય, અવાર તો પાણીમાં ને પાણીમાં જ ઊભો. અમારે ખરેખર એક અહીંયા ઘરને પડખે થોડુંક પડું સુકાઈ ગયું હતું, ત્યાં જ ફુવાર રાખવા પડે, બાકી ઓલું બધું પડામાં હજી પણ ગારો છે, તો એ પણ ટકી રહેવાવાળી જાત છે.
અને આની વિશેષતા એક એવી છે કે ખરેખર કોઈ કહેતા હોય કે આને ભાઈ કલ્ટર મારો, ઓલી મારો, ઓલી મારો, વૈધ અટકાવવાની મારો, તો ફાલ પકડે. ફાલ પકડાવવાની આને જરૂર જ નથી પડતી. ફાલ તમે જે છે એ તમારી નજર સામે જ જોવ છો. અને મિત્રો, એક આપણે જાણવા મળ્યું, અમારે આગળ 3 વીઘાના તલ હતા ઉનાળે વાવલ, એ તમે જોયા હતા. હવે એની અંદર ખરેખર અમને બીક લાગતી હતી કે જે તલ હતા એમાં ઉપરના ભાગમાં પરવા શિયાળામાં જુવાર ગુંદરી વાવેલી હતી, લીલી સાહેબ. હવે એમાં એમ હતું અમને કે ભાઈ ડેડવા નહીં હોય, પણ ખરેખર ત્યાંથી અમે છોડવા ઉપાડ્યા ને ત્યારે એવું થયું કે કદાચ ઉનાળે તલ તો વવાય, તલવાળું પડું માંડવી માટે અતિ ઉત્તમ. ઉનાળે વાવ્યા હોય, ખેંચાઈ ગયું હોય, એમાંથી બધું જે કહ હોય ઈ, પણ તો એ સારું પરફોર્મન્સ મળ્યું. અને ફોન આવી ગયો છે કોકનો, આપણે જરાક એની હારે વાત કરી લઈ અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. તો આવજો બધાને, જય દ્વારકાધીશ અને આવજો. આજનો આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. હર હર મહાદેવ હર.